નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, બીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો નવા ધાણા અને ધાણીની અને જૂના ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો મિત્રો નવા ધાણાની 15,000 ગુણીની આવક નોંધાયેલી છે અને જૂના ધાણા અને ધાણીની 4,000 ગુણીની આવક નોંધાયેલી છે. આજે મિત્રો ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં પણ મિત્રો આજે નવા ધાણા અને ધાણીની બમ્પર આવક નોંધાયેલી છે. જો આમાં બધું મિત્રો મિક્સમાં ઉતારેલું છે, નવું જૂનું બધું હારે જ છે. આજે છાપરા નંબર મિત્રો કપાસ છાપરા નંબર 1, 2 અને 3, આ ત્રણેય ફૂલ છે અને ત્યારબાદ છાપરા નંબર 8 ફૂલ છે મિત્રો. આ મિત્રો ખચાખચ ધાણાની આવક ભરાઈ ગઈ છે. અને મિત્રો હાલ મિત્રો જો ભૂસાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બાજુમાં. મિત્રો પિકઅપની ઓલી સાઈડ જે ગાડી રહી એની ઓલી સાઈડ ભૂસાની હરાજીનું કામકાજ ચાલુ છે ધાણાના. અને મિત્રો હાલ અત્યારે નવા ધાણાની હરાજીનું કામકાજ જો અહીંથી લેવાશે કપાસ છાપરા નંબર 1માં પેલો નંબર 19થી મિત્રો જો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થાય છે 2 જ મિનિટમાં. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
2076.
2076. તમારી ધાણી છે? તમારી ધાણી છે? કયું ગામ તમારું?
ગોંડલ.
ગોંડલ ગામ. શું નામ તમારું?
યોગેશ રામજી પાનેલિયા.
યોગેશ રામજી પાનેલિયા.
પાનેલિયા.
અને 2076 ભાવ મળેલો છે. 2076 ભાવ થયો છે. સુપર સૂકી ધાણી છે, કલરવાળી ધાણી છે. 2076. 1581 નવા ધાણા છે. 1551 નવા ધાણા મિત્રો, ઈગલ પ્લસ કલરમાં છે, સૂકામાં સારા. 1551.
15, 25, 15 50, 75, 1625, 1650, 75, 1725, 17 25, 17
1701 ધાણી છે મિત્રો, મીડિયમ કલરમાં છે. 1701, સૂકામાં સારી.
15 50, 75, 1625, 1601.
1601 નવા ધાણા, મીડિયમ કલરમાં છે, ઈગલ પ્લસ કલરમાં, સૂકામાં સારા.
1110, 20, 30, 40, 50, 60, 70, 11 70, 80, 11, હા સોરી, 11 80, 90, 11 90, 11 81 મલેકા.
1181 ધાણા છે. 1181 ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં સૂકા સૂકા ધાણા છે, માઇનર હવા છે અમુક અમુક ધાણા.
1500 1400 મલેકા.
1476માં.
1476 હવાવાળી ધાણી છે, નવી ધાણી 1476.
5-6 બોરી.
75, 14, 1400.
1376 રૂપિયા.
1374 ધાણા છે, હવાવાળા છે. 1374, કલરમાં ઈગલ પ્લસ છે, હવાવાળા ધાણા છે મિત્રો.
1200 રૂપિયા, 1200, 10, 1210. હાલ જોઈ લે, 1210. ફળા કરાય 20, 30, 40, 1250, 60, 12 ને
1251 નવા ધાણા મિત્રો. ઈગલ કલર છે, ઈગલ કલર, માઇનર હવાઈ છે.
કાપી રે 1350, 1350. નીચેનું કોઈ 1300, 1300, 1300 રૂપિયા, 1310, 1310, 20, 1330, 40, 1340. આ 1340, 31 મી ગમી, 1331, 1331.
1331 ધાણા છે, નવા ધાણા છે. 1331, મીડિયમ કલરમાં ઈગલ કલર છે.
25, 50, 75, 1600, 1625, 1625, 1600 એક મી ગમી, 1601.
1601, 1601 ભાવ જો છે મિત્રો. ધાણી છે 1601. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે બજાર થોડુંક ઢીલું ખુલ્લું એવું દેખાય છે મિત્રો.